અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાની ફતેપુરા ગ્રામ પંચાયત સમરસન બાદ પ્રથમ ચૂંટણીમાં જ સમરસ પંચાયત કોકિલાબેન નવલસિંહ પરમારને બિનહરીફ સરપંચ તરીકે કરાયા જાહેર તો ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની ઉપસ્થિતિમાં પંચાયત બની સમરસ અગાઉ કરેલી જાહેરાત મુજબ ધારાસભ્ય પંચાયતને આપશે ઇનામ તો વિકાસના કામો માટે દસ લાખ રૂપિયાની ગ્રાન્ટ આપશે ધારાસભ્ય

ઉમેદવાર તરીકે આ ચારમાંથી ત્રણ મહિલા સરપંચની નિયુક્તિ સમરસ થઈ અને બિનરીફ થઈ છે તેમને અભિનંદન પાઠવું છું સાથે સાથે તમામ બીજી બાકી રહેલી પંચાયતોને પણ સમય ખૂબ નજીક છે સમય પણ છે તમારી પાસે જેટલા લોકો ઉમેદવારી પત્ર ભરેલા છે અને એમને પણ વિનંતી કરું છું કે તમે સમરસ કરો આજે આનંદની વાત એ છે કે બાયડ તાલુકામાંથી ચાર પંચાયતો સમરસ થઈ છે સાથે સાથે આ ચારે પંચાયતોને દસ લાખ રૂપિયાની જે સહાય આપવાની વાત છે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી હું ચોક્કસથી અમને આપવાનો છું અને એનાથી પણ વધુ મદદ કરવાની જે વાત હશે તો એમાં ચોક્કસથી આપણે મદદ પણ કરીશું સાથે સાથે સરકારશ્રી તરફથી મળતી જે પણ સહાય છે જે સહાય મહિલા સરપંચને ચોક્કસથી મળશે તમામ નાગરિકો સરપંચ સભ્યો અને તમામ લોકોને